31 ડિસેમ્બરને લઈને સમગ્ર ગુજરાત સહિત રાજકોટ જિલ્લા પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે અને જિલ્લાની તમામ સરહદ ઉપર કડક ચેકિંગ શરૂ કરવામાં આવી રહ્યું છે. ત્યારે યાત્રાધામ વીરપુર પોલીસે હાઈવે પર તેમજ પીઠડીયા ટોલ પ્લાઝાએ રાત્રિના સમયે દારૂને લઈને પણ કડક ચેકિંગ હાથ ધર્યું હતું. યાત્રાધામ વીરપુરના પ્રવેશ દ્વાર તેમજ વીરપુર શહેરમાં પોલીસે કડક ચેકિંગ શરૂ કર્યું હતું, જેમાં હાઈવે પરથી વીરપુરમાં પ્રવેશતા વાહનોનું સઘન ચેકિંગ કરી અને બહારથી વીરપુર આવતા લોકોનું બ્રેથ એનાલાઇઝર દ્વારા પણ ચેકિંગ કરવામાં આવ્યું હતું કે કોઈ દારૂ પીને અંદર નથી આવતું ને સાથે કોઈ વાહનોમાં 31stની પાર્ટી માટે દારૂની હેરીફેરી તો નથી કરવામાં આવી રહી ને 31 ડિસેમ્બરને લઈને રાજકોટ જિલ્લાના યાત્રાધામ વીરપુરમાં પોલીસ દ્વારા કડક બંદોબસ્ત સાથે પીઆઈએસજી રાઠોડ સહિત સ્ટાફની અલગ અલગ ટીમો પણ બનાવવામાં આવી છે અને વીરપુર ટાઉન સહિત 18 જેટલા ગામોમાં કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સાથે જો કોઈ કાયદાનું ઉલ્લંઘન કરશે અથવા તો કોઈ કેફી પીણા પીધેલ હાલતમાં જોવા મળશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે. રિપોર્ટર ભાગ્યેશ ડોબરિયા, વીરપુર.